ભ્રષ્ટાચારી ગાબડું. ગુજરાતમાં ગુણવત્તા વિહોણું કામ અને ભ્રષ્ટાચારની દુર્ગંધ હવે ખુલ્લે ખુલ્લી આવી રહી છે. નર્મદાના નામે ચમકતી કેનાલોમાં એક પછી એક ગાબડાઓ પડી રહ્યા છે અને ખેડૂતોના સગડું સ્વપ્ન પાણીમાં તરવડી રહ્યું છે. મહેસાણાના કડી તાલુકાના પુરેત્રા ગામે ફરી એકવાર નર્મદાની માઇનોર કેનાલ તૂટી પડી અને સો વીઘાથી વધુ જમીનમાં ઊભો પાક પાણીમાં ગરકાવ થયો છે. જુઓ તંત્રના પાપે પરેશાન તાતનો આ ખાસ અહેવાલ.
જુઓ આ દ્રશ્યો. બાજરી, ઘઉં, એરંડા, જીરું અને શાકભાજી. ખેડૂતોએ મોંઘા બિયારણ, ખાતર નાખીને મહિનાઓની મહેનત કરી હતી, પણ એક રાતમાં બધું ખતમ. આ માઇનોર કેનાલમાં છેલ્લા ત્રણ ચાર વર્ષમાં ચોથી પાંચમી વાર ગાબડું પડ્યું છે. દર વર્ષે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ કરોડોનું રિપેરિંગ બતાવ્યું, પણ કામની ગુણવત્તા શૂન્ય. ખેડૂતની મહિનાઓની મહેનત પળોમાં ડૂબી ગઈ. પણ કોઈ આકાશી વિપત્તિ નહોતી, કોઈ વાવાઝોડું પણ નહોતું. આ બધું થયું છે તંત્રની બેદરકારી અને ભ્રષ્ટાચારના ગાબડાના કારણે.
સાહેબ, કેનાલ તૂટવાથી અમારો સો વીઘાનો બગાડ થયો. અમારે તો ખાલી વળતર માગીએ અમે, બીજું કંઈ માગવા તૈયાર નથી. અમે ઘઉં વાયા હતા, એરંડા હતા, બાજરી હતી, ભીંડા હતા વગેરે. એવું સાહેબ, અમુક આ કેનાલો બંધ કરવાની ધમકીઓ આપણને, આમ થાય ને તેમ થાય ને બે મહિના સુધી કેનાલમાં પાણી નહીં આવવા દઈએ ને એવું બધું ચર્ચા કરો.
સ્થાનિક ખેડૂતોનો આક્ષેપ છે કે કેનાલનું લાઇનિંગ અને મજબૂતીકરણના નામે કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા, પણ કામ એટલું નબળું કે દર વર્ષે ગાબડું પડે જ છે. અધિકારીઓ માત્ર ઘટના બાદ સાઇટ વિઝિટ કરી નિવેદન આપે છે, પણ નુકસાનીનું સર્વે કે તાત્કાલિક વળતર કોઈ નથી આપતું.
એમાં પાણી ભરાઈ ગયું અને અમારે નુકસાન થયું બધું સો વીઘા જેવું.
શું શું વાવેતર કર્યા હતા?
ભેડા વાયા હતા, એરંડા હ, ઘઉં હ, બાજરી હ.
શું માંગ તમારી હવે?
આમાં સરકારે અમારે તો હાલો હોય સો ટકા વળતર હાલે એવી માંગ કરી. ભ્રષ્ટાચાર જ કેમ સાહેબ આર્યો?
જ્યાં સુધી આ ભ્રષ્ટાચારની કેનાલો બંધ નહીં થાય ત્યાં સુધી ગુજરાતના ખેડૂતોના ઘરમાં દીવા નહીં જ સળગે. સવાલ એ છે કે કેટલા ગાબડા પડશે પછી સરકાર જાગશે? Tejas Dave, Zee media, Mehsana.